કેક કાપવા માટે આવે. કોણ છે?
રમેશભાઈ એટલાથી.
ચાલો તો એકવાર તાળીઓથી. આમાં મૂકી દો.
Happy birthday to you. Happy birthday Sathya Sai Baba. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday Sathya Sai Baba. Happy birthday to you.
આજનો મહાપ્રસાદ આજે કોણ લાવ્યું? અમારા પંચલાઈ ગામથી અશોકભાઈ, એમનું અભિવાદન કરીએ અને હંમેશા આપણને અહીંયા પનાહ આપેલી છે તો એ હંમેશા આપતા રહે એવી એમના ચરણમાં પ્રાર્થના. અને એમને વિનંતી કરીએ કે કંઈક ને કંઈક બાલાજી મંદિર માટે. ચાલો, એક વાર વધાવી કરીએ, કારણ કે બધા ભક્તો માટે લઈને આવેલા છે અને એમને વિનંતી કરીએ, ખૂબ સારા વક્તા છે, તો અમને પણ બે શબ્દ કહે એવી વિનંતી.
ધન્યવાદ.
ખૂબ ખૂબ વધાવીએ અને પ્રાર્થના કરીએ કે આવો દિલનો નાતો છે, જ્યાં સુધી આ રૂહ છે, જ્યાં સુધી આ દેહ છે, ત્યાં સુધી હંમેશા આવા નાતા રહે એવી એમના ચરણમાં પ્રાર્થના.